શહેરમાં રૂપિયા પચાસ લાખ બોગસ બિલિંગ કૌભાંડમાં ભાવનગરથી હાર્દિક રમેશભાઈ ગુરિયારી ઇકો સે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે હાલ બોગસ બિલ્ડિંગ કૌભાંડના બનાવમાં સતત વધારો નોંધાયો છે ખોટા દસ્તાવેજ બનાવી પેઢી ઊભી કરી બોગસ જીએસટી આધારે ફ્રોડ કરી રહ્યા છે

જે જીએસટી એકાઉન્ટની અંદર ટેક્સ ક્રેડિટ જમા થયેલી હતી લગભગ પચાસ લાખ આસપાસ તેની ચોરી કરી અને નુકસાન કરેલું એ બાબતની ફરિયાદ મળેલી જે તપાસ અમો કરતા હોય જેમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સાહેબ દ્વારા સતત માર્ગદર્શન હેઠળ સદર ગુનો ડિટેક કરેલ છે અને ભાવનગરની અંદર રહેતો એક ઇસમ એમને એરેસ્ટ કરવામાં આવેલ છે જે એક્સિસ બેન્કના સેલ્સ એક્ઝિક્યુટિવ બિઝનેસ ડેવલપમેન્ટ એક્ઝિક્યુટિવ હાર્દિક રમેશ ગુરિયા એમનું નામ છે તેમનો રોલ આની અંદર જોઈએ તો પરીલ ટેક્સ અને લીલા ટ્રેડિંગ આ બે બોગસ બેન્ક એકાઉન્ટો ખોલાવ્યા અને એકાઉન્ટ હોલ્ડરોને વીમો ઉતારવો છે એવું ખોટી રીતનું માર્ગદર્શન આપી અને અભણ વ્યક્તિઓના આવા બોગસ એકાઉન્ટો ખોલ્યા અને એકાઉન્ટોની અંદર અન્ય ત્રાહિત વ્યક્તિઓના મોબાઈલ નંબરો એડ કરવામાં આવ્યા અને જે બેંકની પાસબુક ચેકબુક એટીએમ બુક આ બધી વસ્તુઓ અન્ય વ્યક્તિઓને આપવામાં આવેલ છે જે બાબતે આ ઈસમની ધરપકડ કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ મેળવવાની તજવીજ કરવામાં આવેલ છે આગળની તપાસ અત્રીશ